PM નરેન્દ્ર મોદીએ ગુજરાતના પ્રસિદ્ધ યાહા મોગી માતા દેવમોગરા ધામના કર્યા દર્શન. પીએમ મોદીએ આદિવાસીઓના કુળદેવી માતા દેવમોગરા ધામના દર્શન કર્યા હતા અને માતાજીની આરતી ઉતારીને શીશ ઝુકાવ્યું હતું. ત્યારબાદ પીએમ મોદી રોડ શો દ્વારા જનસમાજનું અભિવાદન ઝીલ્યું. પીએમ નરેન્દ્ર મોદીએ ગુજરાતના પ્રસિદ્ધ યાહા મોગી માતા દેવમોગરા ધામના કર્યા દર્શન. ગુજરાતના એક દિવસીય પ્રવાસે પીએમ મોદી આદિવાસી સમાજના કુળદેવીના કર્યા દર્શન. દેવમોગરા ધામમાં પીએમ મોદીએ ઝુકાવ્યું શીશ, રોડ શો દ્વારા લોકોનું અભિવાદન ઝીલશે. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ ઉજવણીમાં ભાગ લેશે ભાગ. પીએમ મોદી વિવિધ પ્રકલ્પોનું કરશે શિલાન્યાસ અને લોકાર્પણ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ગુજરાતના એક દિવસીય પ્રવાસે છે. પીએમ મોદીએ બુલેટ ટ્રેન માટેના અંત્રોલી ખાતેના સ્ટેશનની મુલાકાત લઈને કામગીરીની સમીક્ષા કર્યા બાદ ડેડિયાપાડા જવાના રવાના થયા હતા. ત્યાર પહેલા તેઓએ ગુજરાતના પ્રસિદ્ધ મહાયોગી માતા દેવમોગરા ધામના દર્શન કર્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ગુજરાતના એક દિવસીય પ્રવાસે છે. પીએમ સુરત એરપોર્ટથી હેલિકોપ્ટરમાં સુરતના અંત્રોલી પહોંચ્યા હતા. અહીં તેમને બુલેટ ટ્રેન માટેના અંત્રોલી ખાતેના સ્ટેશનની મુલાકાત લઈને કામગીરીની સમીક્ષા કર્યા બાદ ડેડિયાપાડા જવા રવાના થયા હતા. પીએમ મોદીએ આદિવાસીઓના કુળદેવી માતા દેવમોગરા ધામના દર્શન કર્યા હતા અને માતાજીની આરતી ઉતારીને શીશ ઝુકાવ્યું હતું. ત્યારબાદ પીએમ મોદી રોડ શો દ્વારા જનસમાજનું અભિવાદન ઝીલ્યું હતું અને ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીમાં ભાગ લેશે, તેમજ દેડિયાપાડા સભા સ્થળે પહોંચીને વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ અને શિલાન્યાસ કરશે અને જનસભાને સંબોધન કરશે. રિપોર્ટર રવિ સૈયદ, દેવમોગરા.